આપણા આદિવાસી માટે ખાસ, કેમ કે ખાતા નથી નહીં ને.
એવું અમારા ફ્રેન્ડ્સ કશું ખાય નહીં બધા. તો ફ્રેન્ડ્સ, કપાસ વેણતા હતા અને સંજુ તો હવે બેઠો બેઠો કપાસ વેણે છે. સંજુ પૂછ્યું કે ઊભો કેમ નહીં થતો?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં ને મજામાં ને મજામાં થશો. અમે પણ મજામાં છે અને રેખા અંદર રસોડું બનાવે છે, એટલે બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, જય જવાહર ફ્રેન્ડ્સ. તો અમે હવે આજે જઈએ છીએ પાછા કપાસ વીણવા. અને કાલે મારે થોડુંક દૂર જવાનું હતું એટલે રેખાને મૂકીને એકલો ગયો હતો. તો એવું ચાલ્યા કરે છે, પણ અહીં નજીક નજીકમાં બધા વાડીઓમાં થોડા કપાસ વીણતા હતા એટલા માટે પછી મૂકીને જતો રહ્યો હતો. તો હું જાઉં, તું પછી આવ. તો હું હવે જાઉં. સૂર્યદેવ પણ ઉગી ગયા છે, હવે ઠંડી લાગે છે, સ્વેટર પહેરી લઉં થોડીક વાર.
તો ફ્રેન્ડ્સ, હું રાંધું છું અને સંજુ જાય છે કપાસ વેણવા અને હવે શાક ઉતારીને પછી હું પણ જાઉં. નહીં સંજુ?
હા, ઠંડીમાં થોડાક મોડા જઈએ, બાકી ઠંડી વધારે લાગે ને સવારમાં ઝાકળ હોય એટલે થોડાક મોડા જઈએ એટલે વાંધો નહીં આવે. તો એ સાડા સાત થયા.
થોડાક એમ તો સાડા સાત થયા, કઈ વધારે મોડું નહીં.
હા,
હવે શાક થઈ ગયું છે ને હવે હું ઉતારી દઉં અને પછી અમે જઈએ.
અને ચૂલા પર બનાવવાનું એટલે થોડુંક મોડું થાય
હા, ચૂલા ઉપર રોટલી બનાવવાની, પછી ચા બનાવવાની, શાક બનાવવાની, પછી પાછું બ્રશ કરતા હોય તો મોઢું ધોવા માટે પાણી પણ મૂકવાનું હોય, એટલે એક ચૂલા પર બધું બનાવવાનું હોય તો વાર તો લાગે જ ને, નહીં?
લાગે. સારું ચાલે, આવજે ને, હું જઉં છું.
તો ફ્રેન્ડ્સ, અમે તો કપાસ વેણવા આવ્યા હતા અને અડધા અડધા જેવા ઠેલા ભરી દીધા છે. હાવ ભરાવા જાય અને થોડોક એવો અધૂરો છે ને ચા તે સંજુ હવે વીણે છે. અને શેઠ આવ્યા હતા તો દૂધની ઠેલી પણ લઈને આવ્યા હતા. તો હવે હું જાઉં છું ચા બનાવવા અને સંજુ કપાસ વીને અને પછી ચા બનાવીને અને પછી હું સંજુને બોલાવું. સંજુ કહે કે ચા બની જાય ને પછી જ મને બોલાવ. એટલે સવારમાં નાસ્તો પણ નહીં કર્યો અને ફટોફટ આવતા રહ્યા હતા. એટલે પછી હું તો શાક ત્યારે જ ઉતારીને આવી હતી, એટલે સંજુને તો ભૂખ લાગી થઈ, એટલે સંજુ કહે કે ચા બનાવી દે. એટલે એમ તો અહીંયા હાવ નજીક જ, એટલે વાર નહીં લાગે. અહીંયા જ કામ કરવાનું, અહીંયા જ વાડી છે, એટલે ફટોફટ આવીને નાસ્તો કરીને જાય. પછી બપોરે થોડુંક મોડા સુધી વિન્યા રાખે ને તો વેનાય, બાકી તો બાર વાગે ને સાડા બાર થાય ને ત્યારથી જ ભૂખ લાગી જાય. એટલે અત્યારે થોડુંક ચા પી લઈ, થોડોક નાસ્તો કરી લઈ, ચા રોટલી, એટલે પછી મોડા સુધી કામ કર્યા રખાય. અને અહીંયા નજીકમાં છે ને એટલે વાડીએ બનાવવા જવાય ચા. એટલે હેંડો હવે હું ચા બનાવીને પછી સંજુને બોલાવું. અને હવે વાડી આવી જ ગઈ છે નજીક.
ફટોફટ બનાવી લઉં. તો ફ્રેન્ડ્સ, આવીને ફટોફટ ચૂલો સળગાવી દીધો. આ કપાસની હાઠી છે ને એટલે ચૂલો સળગતા વાર નહીં લાગે, ફટોફટ કાગર હોય ને એટલે ફટોફટ સળગી જાય. અને હેંડો હવે મૂકી દઉં. અને અહીંયા દૂધની ઠેલી પણ છે. તો હેંડો હવે હું ચા બનાવીને અને સંજુને બોલાવું. તો ફ્રેન્ડ્સ, ચા બની ગઈ છે ફટોફટ. મેં તો બહુ ઉતાવળ કરી, બ્લોગમાં પણ નહીં લીધું. અને આ ગાંઠિયા છે, તો હેંડો થોડુંક ચા, ગાંઠિયા અને રોટલીઓ નાસ્તો કરી લઈએ. અને સંજુ પણ આ બાજુ આવી ગયો.
તો ફ્રેન્ડ્સ, હવે ચા નાસ્તો ને એવું કરી લીધું છે, તો હવે આ સલાખું લઈને જવાનું છે કપાસ ખાલી કરવા માટે. અંદર કાસડી પાછા બાંધી દઈએ. તો ચાલો હવે જઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે થેલા ખાલી કરી દઈએ અને પછી કપાસ વેણીએ પાછા. એટલે સંજુ ખાલી કરે છે. થઈ ગયા ખાલી સંજુ? તો ફ્રેન્ડ્સ, કપાસ વેણતા હતા અને સંજુ તો હવે બેઠો બેઠો કપાસ વેણે છે. સંજુને પૂછ્યું કે ઊભો કેમ નહીં થતો અહીંથી આટલા સુધી બેઠો બેઠો? તો કે હવે મને કેડ દુખી આવી, મને કેડો દુખી આવી, કેમ કે આ કપાસ આમ આડો પડી ગયો છે ને એટલે વાકું ને વાકું ઠેઠથી વેણતું આવવું પડે, નહીં સંજુ?
હા, હોય તો બાબા થોડાક વેણાય, પણ બધું આડો પડી જાય, વાંક વાંક થાકી જાય ત્યારે દુખી આવી.
તો સંજુને કેડ દુખી આવી ને તો વાંકા વાંકા જ હવે ઠેઠથી આવ્યા ને તો અહીંયા આવીને હવે બેસી ગયો. અને હવે ટાઈમ થઈ ગયો છે, એકને ઉપર થઈ ગઈ. તો હેંડો હવે જઈએ, એકને પંદર થઈ, તો હવે જઈએ ને.
જઈએ હવે.
તો સંજુને કેડ દુખે ને તો ફ્રેન્ડ્સ એ બેઠો બેઠો વેણે છે. તો હેંડો હવે ખાવા માટે જઈએ. સંજુ ઠેલી લઈ લીધી છે અને આમાં તો થોડોક વધારે કપાસ સારો એવો નીકળ્યો છે નહીં?
હમ.
બાકી આ બાજુ વીણતા હતા ને તો થોડોક ઓછો નીકળતો હતો અને આ બાજુ થોડીક થેલી સહેજ સહેજ જ અડધી રહી જાય એટલો છે. તો હેડો હવે જઈને મળીએ, જમીએ તારે નહીં?
વાડીએ જઈને.
હમ વાડીએ જઈને, કેમ કે આવો કપાસ છે ને એટલે થોડુંક આમ સારી રીતે આમ જાળવીને નીકળવું પડે, કેમ કે પછી કપાસ ભાગી જાય ને એટલે થોડું ધ્યાનથી ચાલવું પડે, પકડીને સાઈડમાં કરી દેવાય આવું આ રહી આગળ અને પછી નીકળાય. તો હેડો હવે જઈએ અમે. તો ફ્રેન્ડ્સ, અમે જમવા માટે આવી ગયા છીએ અને સંજુ પણ આ સાઈડ બેઠો છે અને હું આ સાઈડ. તો આજે જમવામાં તો છે, તમને બતાવું. તો ફુલેવારનું શાક છે. સંજુ તો ખાવાનું ચાલુ કરી દીધું અને આ છાશ અને રોટલી અને સંજુ પણ આ સાઈડ. તો હેંડો હવે જમી લઈએ અને તો ફ્રેન્ડ્સ, મને એક વાત યાદ આવી કે અમે છે ને અમારે પહેલાંનું અમારે ખાવાનું હોય ને તો અમારે તો ખાલી શું હોય, દાળ હોય ને મકાઈનો રોટલો હોય, એટલું જ ખાવાનું હોય. બપોરનું ને સાંજે પણ રોટલો ને શાક હોય, ગમે એ શાક હોય એવું જ હોય અને રોટલો જ હોય. વધારે પડતી રોટલી નહીં અને ભાત એવું પણ નહીં વધારે, ખાલી કોઈક દિવસ દાળ ભાત હોય નહીં સંજુ?
કોક દિવસ હોય બનાવી દઈએ.
કોઈક દિવસ દાળ ભાત હોય, વધારે તો હોય જ નહીં. અને મકાઈનો રોટલો ને મકાઈનો રોટલો ને વધારે પડતી અમારે તો દાળ જ હોય નહીં સંજુ?
મકાઈનો રોટલો, દાળ, શાક. હમ.
અને દિવસની તો દાળ કે ગમે એની મગની હોય કે પછી તુવરની ને એવી જ હોય, અને સાંજે ગમે એ શાક હોય. બાકી તો છાશ તો અમે કોઈ દિવસ પીધી જ નથી <laughs> નહીં. અમે મોટા થઈ ગયા ને છાશ નહીં પીધી કંઈ નહીં, અને પછી પણ નહીં. અને ક્યારથી અમે છાશ પણ ખાતા જઈને પીવાનું શરૂ કર્યું કે અમે ત્યાં દ્વારકા ત્યાં ચપ્પર રહેતા હતા ને ત્યાં અમે પહેલી ફર્સ્ટ વાર ત્યાં ગયા ને ત્યારથી જ પછી અમને ત્યાં જે ગમે તેને ત્યાં કામ કરવા જાય તો છાશ આપે ને ત્યાંથી જ પછી અમને આદત પડી કે છાશ પીવાની. બાકી તો એવી રીતના અમે પીતા પણ નહોતા નહીં કોઈ દિવસ.
વહીતા પીએ ને અને પીવાની આદત જ નહીં એટલે શું પીવાનું?
હા, અને હોય તો અમને એમ કે પહેલેથી પીતા હોય ને એટલે હોય તો અમને આદત પડે ને. અને બધાની ત્યાં હોય પણ ખરું, ગાય ને ભેંસો ને એવું બધું હોય પણ પણ છે ને એ અમારે ડેરીમાં ભરી દઈએ ને અમારે ત્યાં નથી, પણ સંજુના ત્યાં હોય પણ કોઈ છાશ બનાવે નહીં, પીએ નહીં.
ડેરીમાં ભરી દઈએ.
અને એક વાત કમ ને હકીકતની ફ્રેન્ડ્સ, તો મેં જ્યારે કે અઢાર વર્ષની થઈ ને ફ્રેન્ડ્સ ત્યાં સુધી મને ખબર જ નથી કે ઘી કેવું આવે, એ જ નહોતું જોયું મેં નહીં. પછી એવું કઈથી ખાય અને કઈથી એટલી બધી તાકાત હોય, એટલે પછી આવું કામ કરતા હોય એટલે પછી ઘેડો ને એવું બધું દુખતું હોય નહીં. બાકી અમે દ્વારકામાં ગયા ને ત્યાં બધી ખબર પડી કે શિયાળામાં અડદિયા ખવાય, પછી લાડવા બનાવીને ખવાય, પછી ઘી ગોળ એવું ખવાય. શિયાળામાં એવું બધું ખાય તો પછી થોડી ઘણી એવી શક્તિ આવે, પછી ગમે એવું કામ કરે ને તો થાય નહીં સંજુ? પછી એ બાજુ બધા કામ કરતા હોય ને અમારાથી તો એટલું જ થતું પણ નહોતું નહીં.
ઓછું થાય આપણથી કામ પછી.
હમ થાય નહીં. એટલે અમે અને અમારે તો કેવું કે પહેલાં અમે નાના હોય ને ત્યારે ચા અમારે એમ કે કોઈકના જ ઘેર દૂધવાળી ચા બનતી હોય, બાકી તો કોઈક દિવસ જ દૂધ વેચાતું લાવીને દૂધવાળી ચા બનાવતા હોય. બાકી તો હંમેશા ને ઉકારો જ ચા પીધી, એટલે પછી ચા પણ અમારો ઉકારો જ હોય, એટલો બધો કોઈ ખોરાક જ નહીં, નહીં તાકાત રહે એવો.
આપણે આદિવાસીમાં છે ને વધારે પડતો ખોરાક ઓછો.
હમ ઓછો હોય હોય પણ ગાય ભેંસ એવું હોય પણ પણ એ ડેરીમાં ભરવાનું એટલું જ એમ કંઈ ખાવાનું એવું વધારે નહીં નહીં.
હમ
દૂધ ખાવાનું એવું અમુક લોકો ખાતા હશે, બાકી
પરિસ્થિતિ એવી હોય ને એટલે દૂધ ભરીને થોડું ઘણું ઘરનું સંચાલન ચલાવે.
હા હા. અને ફ્રેન્ડ્સ, મને છે ને એટલે પહેલાંથી ઘી પણ નહોતું જોયું તો ખાધું તો કઈથી હોય. પછી ઘી પણ મને છે ને એમ ભાવતું નહોતું. પછી તઈ દ્વારકા તઈ ચપ્પરમાં રહેતા હતા ને ત્યાંથી પછી હું ઘી ખાવા શીખી. પછી ત્યાંથી દૂધ પણ ખાતા શીખી. દૂધ પણ નહીં ભાવતું હતું, કેમ કે પહેલાંથી ખાધું જ નહીં હોય તો પછી ભાવ જ કઈથી નહીં. એવી લાઈફ હતી ફ્રેન્ડ્સ અમારી. અને હવે અમે બધું શીખી ગયા નહીં ખાતાનું બધું.
બધી રીતે ખબર પડી છે કે કયા ટાઈમે શું ખવાય ને કઈ રીતના ખવડાવવું જોઈએ એવું બધું.
હા, અને શું ખાય તો થોડું ઘણું પછી આપણને આગળના એમ કે સમયમાં પણ કામ લાગે એવું બધું નહીં. એટલે અમને બધું હવે ખાતા પણ અમે શીખ્યા છે, અનુભવ બધો થઈ ગયો.
હમ અનુભવ થઈ ગયો.
એવી અમારી લાઈફ હતી.
ઘરેથી બહાર તો નીકળ્યા પણ બધો ઘણો અનુભવ થઈ ગયો.
અમે ભલે તઈથી અમે છે ને આવી રીતના અમે લવ મેરેજ કરીને બહાર નીકળ્યા, પણ બહાર નીકળીને અમે ઘણું બધું એમ ખબર નથી ને એ પણ શીખ્યા અને બધી જ રીતના આપણે શીખ્યા નહીં.
હમ
તો હેન્ડ ફ્રેન્ડ્સ, પછી વાત કરી. સંજુન તો ખાવાનું પણ થઈ રહેશે અને હું તમારી જોડે બસ વાતો જ કરતા રહી જશે. અને પછી આપણે એક બ્લોગ એવો બનાવી દઈશું આપણે નહીં કે આપણે અમારા આદિવાસી હોય, ગામડાના હોય એ, અને અમારા મોટા ભાગે અમારા પંચમહાલના ગામડાવાળા હોય ને, જે અમારા જેવા કે કોઈને કંઈ ખબર જ નહીં હોય ને, એમના વિશે થોડી ઘણી એવી માહિતી આપીશું નહીં. તો હેલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર રહીને.
તો ફ્રેન્ડ્સ, હવે જમીને બહાર બેઠો છું અને પવન થોડો ઘણો જાય છે આ બાજુ. રેખા વાસણ ને એવું બધું ગાવાનું ચાલુ કર્યું.
અને એવું ઘસવાનું ચાલુ નથી કર્યું હજુ, વાસણ ઘસવા જવાનું. આ હજુ આ બાજુથી રસોડામાંથી લઈને પાછું આ સાઈડ બધું મૂકવાનું હોય, એવું જ બધું મારે કર્યા કરવાનું હોય. <laughs> એટલે છે ને બપોરનો દિવસ તો તમને ખબર જ છે કે કાલે બધું મેં કેવું બધું કામ કરતી હતી. એટલે બપોર તો મારે કપડાં ધોવાના હોય, વાસણ ઘસવાના હોય અને સવારમાં ફટોફટ જતા રહે એટલે પછી બધું સાફ સફાઈ કરવાનું હોય.
કપડાં ને બધું ધોવાનું બાકી.
અને ફ્રેન્ડ્સ, મારે તો સવારમાં માથું ઓરાવવાનો પણ ટાઈમ નહીં મળે, એટલે બપોરે પાછી હું માથું ઓરાવતી હોય એમાં જ મારા બપોરનો ટાઈમ પૂરો થઈ જાય, પાછું જવાનું કામ પર. અને સંજુ એમ કે પછી એડિટિંગ કરતો હોય ને તો એને કંઈક કામ બતાવું ને તો સંજુ પછી મને એવું કહે કે આ શીખી જા અને એ કામ હું કરું, એમ કે આ કામ નહીં થાય સંજુ તારાથી, તું તૈયારી ગુસ્સે થઈ જાય.
અમારાથી થોડું થાય આ વાસણ ઘસવાનું, કપડાં ઘસવાનું થાય અમારાથી? ના થાય. તું જા હવે, તું જા, વધારે ના બોલ બોલ કરીશ, તું જા.
હા હા.
તો ફ્રેન્ડ્સ, અમારે આવું હતું થોડું ઘણું બાળપણનું. પણ હવે હું એવું કહેવા માંગુ છું કે આપણે શું લઈને આપણે કાલના બ્લોગમાં જવાનું છે કે રીંગણાનું ભરતું આપણા આદિવાસી માટે ખાસ, કેમ કે ખાતા નથી નહીં ને.
એવું અમારા ફ્રેન્ડ્સ કશું ખાય નહીં બધા, જે એમ કે દાળ રોટલો ને એવું જ બધું ખાઈ લે. પછી એમ કે એમના છોકરાઓને પણ કંઈક એમ કે વધારે એમ કે મોંઘું નહીં પણ સારું એવું વસ્તુ ખવડાવે તો પછી એમને આખી જિંદગી કદાચ એવું જ નહીં હોય કે બધા નોકરી જ કરે, ભણી ગણી નોકરી જ કરે, બધા નોકરી મળે. કોઈક દિવસ એવી પરિસ્થિતિ આવી જાય કે આવું બધું કામ કરવું પડે, એટલે થોડીક તાકાત તો આવે ને, એટલે એવું અમારો વિચાર છે, નહીં સંજુ?
હા, એવો વિચાર છે એટલા માટે એમાં બધું ઘણું બધું બચી જાય છે એમ કે આપણા આદિવાસી લોકો વધારે નથી ખાતા, અમુક ખાતા હશે પણ જે નથી ખાતા ને એમના માટે આપણે બનાવવાનું છે કે તમે બનાવવાનું. એટલે અમે આખી રેસીપીનું બનાવી દઈશું કાલે વિડીયો, તે તમે પૂરેપૂરો વિડીયો જોજો. કેમ કે અમે કાઠિયાવાડમાં આવીને ત્યારથી આ રીંગણાનું ભરતું ને ઓળો ને એવું બધું ખાતા શીખી ગયા છે. એમ બધી રીતનો બચાવ થાય છે, એમ મોળું પણ ખાય અને વઘારેલું પણ ખાય છે એમ એવું હોય.
બાકી અમે નતા ખાતા, નહીં સંજુ? બાકી અમે પણ નતા ખાતા,
અમે પણ નહોતા ખાતા એ બાજુ, ઘર બાજુ હતા ને પાવાગઢ ગોપીપુરા બાજુ, ત્યારે અમે પણ નહોતા ખાતા રીંગણાનું ભરતું ને ઓળો ને એવું બધું.
અમે કોઈ દિવસ ખાધું પણ નતું અહીંયા.
પણ એમાં દ્વારકા આવ્યા પછી અમે બધું ખાતા થોડુંક શીખી જાય, એટલે તમને પણ અમે બતાવીએ એટલે તમે પણ બનાવીને ખાજો, એટલે સરસ મજાનું બની જાય. એક બે વાર ખાશો તો થોડુંક એવું લાગશે, પણ પછી ટેવ પડી જશે ને તો રોજ ખાવા મળશે. અને ઘરે તો ગાય ભેંસ હોય તો દૂધ હોય તો દૂધની છાશ કરીને નાના બાળકોને અને મોટા છોકરાઓને આપણે બધાને જ પીવાનું એમ, એટલે શરીર માટે આપણે બધું સારું હોય, પીવી જ જરૂરી છે એમ. પહેલાં અમારે પીતા હતા નાના હતા ત્યારે, પણ બીજા ઘરેથી લાવીને ઘરે નહોતા બનાવતા. તો હોય તો તમારે બનાવી દેવાનું, કેમ કે શરીર માટે હોય.
પેલા સંજુ, પેલા પણ એવું બધું ખાતા હશે એમ, પછી સમય જતા બધું થોડું થોડું બદલાય ને એટલે પછી બધું ભૂલતા જાય.
ખાય ભૂલતા જાય, જેમ જેમ સમય બદલાય તેમ તેમ બધું ભૂલતા જાય.
અને આ બાજુ કેવું કે પહેલાથી જે ખાતા આવતા એમના છોકરાને શીખવાડે, એટલે પછી એમના છોકરાને એવું બધું એમના,
નાનપણથી જન્મ લીધો ત્યાંથી ઘી લાડવાન બધું જ ખાતા, મા બાપ ખાય એટલે છોકરાની અંદર પણ થોડું ઘણું પરિવર્તન આવે. પછી છોકરા ખાતા થાય એ પણ ખાતા જ હોય, ભૂલતા જાય, ખવાય નહીં.
અને આપણે તો બધું ભૂલતા જાય. આ તો મોંઘું આવે, ખવાય નહીં, પૈસા ભેગા કરી પણ
એટલે આપણે આદિવાસી માટે તમારે ખાસ વિડીયો તમારા માટે બનાવવાના છે. રીંગણાનો ઓળો ભરતું બેવ કહેવાય છે, એટલા માટે તમે ખાસ જોજો.
બે વસ્તુ બતાવશું નહીં, કેમ કે રીંગણામાંથી આપણને છે ને કેલ્શિયમ મળે, એટલે આપણને એમ જલ્દી ટીચર નહીં દુખે, એવું બધું નહીં થાય.
હમ બે વસ્તુ બતાવશું અમે કાલના વિડીયોમાં. હમ એટલે આપણે થોડું ઘણું જાણતા રહીએ ને તો આગળ વધતા રહીએ.
તો ફ્રેન્ડ્સ, અમે થોડુંક શીખી અમે થોડુંક શીખીએ તો અમારા જેવા પણ અમારા આદિવાસી હોય ને અમારા પંચમહાલ વાળા, એમને પણ થોડી ખબર પડે ને, એટલા માટે જ અમે બનાવીએ. બાકી બીજા બધાને તો ખબર જ છે, આવું બધું ખાતા જ હોય, પણ ખાલી અમારા જેવા કોઈક હોય ને એ પાંચ જણ ખાલી શીખી જાય ને ખાય ને એમને થોડુંક ગુણ લાગે ને તે અમારો બોલવાનું સફળ થઈ જાય, નહીં સંજુ?
ખબર જ છે, તો એ અમારા માટે સારું.
બતાવવાનું અમારો વિડીયો સફળ થઈ જાય.
હમ
તો બાય બાય, આ બ્લોગ અહીંયા સુધી જ હવે રાખીશું, કેમ કે બ્લોગ પછી બહુ મોટો થઈ જાય અને તમે જોતા નથી પૂરેપૂરો, અને એટલે અમારે ખબર પડી જાય અમને કે કોણ કોણ જોવે છે અને કોણ કોણ નથી આખો બ્લોગ જોતા. અને કમેન્ટ પણ કરજો ફ્રેન્ડ્સ, તમારું શું કેવું છે. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.
જય જય માતાજી, જય શ્રી રામ. અને પંચમહાલના કોણ કોણ છે તે આપણે કમેન્ટ કરીને જરૂર જણાવજો.
હા, કેજો.